જોશના છે ને ફઈનો ને મામાને બેયને પગ ધોઈ. બારે બાર જ્યોતિર્લિંગના જો ફઈ છે ને જ્યાંથી આ ફોટો લઈ આવ્યા છે બારે બાર અને આ જે મેન જ્યોતિર્લિંગ જે આપણે તો જો આ પૈસેલી છે ને ભાઈ વાઘા બોર્ડર, કાં ભાઈ વાઘા બોર્ડર ને હે વાઘા બોર્ડર છે ને.
ભગવાનની લિંગ છે જો.
હા, બંદૂક કોઈને ધડાકા દેવાનું છે ભાઈ, બોલતા નહીં એમ કેમ હે કા લે એક વારમાં થાકી જાય એમ કે. તો આ જોશના માટે સ્પેશિયલ ફઈ પર્સ લેવા આ ક્યાંથી લીધો તો ભાઈ?
ઈ અમૃતસરથી લીધું.
અમૃતસર.
મને અહીંયા જે જમવું હતું એ મને ફોન કરીને કહી દીધું તું. એટલે જો મામાને ચટણી ખાવી હતી તો હું ચટણી પેલા બનાવી નાખું ખરા ને એમાં પછી જોશના નાથનું બાઈક સાડી હોય ને જોશના.
તો ચાલો. હેલો એવરીવન, કેમ છો? મોજમાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે ને ફેમિલી છે ને ભાઈ આજે જે મારા ફઈ ને મામા છે ને અમરનાથની યાત્રા કરવા ગયા હતા, ગયા ત્યારે છેલ્લા વ્લોગમાં અહીંયા આવ્યા હતા અને આપણે કીધું હતું જે મારા વ્લોગ રોજ જોતા હશે એ બધાને ખબર હશે. અત્યારે એ બસ ભરત છે ને એને ફોર વ્હીલર લઈને તેડવા ગયો છે, મારા હાઈવે સાંડું આવશે ત્યાં, તો હમણાં આવે છે તો આપણે ફઈ સાથે વાત કરીએ. ભાઈ અમરનાથની યાત્રા બહુ બધા કહેતા છે બહુ અઘરી હોય છે અને બહુ ટ્રેકિંગ કરવું બહુ એટલે બહુ, જો કે એને ફોટા અને વિડીયો અને બધું મોકલું હતું ઘણું બધું. અને ભાઈ મારી પણ ઈચ્છા છે એકવાર જાશું ક્યારેક આપણે મહાદેવની કૃપા થાય તો, પણ હમણાં ફઈ નહીં આવે ને એની સાથે મુલાકાત કરાવું. તો અમારા ભરતભાઈ જો ભાઈ આવી ગયા છે ફઈને ને મામાને બેને લઈને. જો ભાઈ મારા પપ્પા અને ફઈ, અને જો ભાઈ મારા મામા પણ પહોંચી ગયા છે ભાઈ. જો ભાઈ કેટલા દિવસ પછી ફાઇનલી ભાઈ બધા ભેગા થયા છે આજે. તો મારે મેડમ ભેગા લાગે છે તો અરે અરે હું ફઈને ભાઈ ભેગા લાગે. હા ભાઈ કેમ ભાઈ મજા આવી ગઈ ને?
ભોળાનાથ સુખી રાખે. બહુ મજા આવી ગઈ.
કઈ ઘટે ને એમને? કેટલા દિવસ પછી આજે આવ્યા?
15 દિવસ, 16 દિવસ.
16 દિવસ પછી આવ્યા એમને.
આમ તો 20 દિવસ.
તો ભાઈ કઈ ઘટે નહીં ભાઈ, હું કઈ મજા આવી ગઈ ને?
અમરનાથની યાત્રા તાકાતથી કરી આવ્યો, બહુ આનંદ.
મસ્ત મજાની જો યાદ.
તારા ફઈ છે ને ફઈ
ભગવાને ભાઈ
હા,
વૈષ્ણો દેવી હાલીને ગયા ને હાલીને આવ્યા, 10 કલાકે પૂગ્યા હતા.
10 કલાકે પૂગી ગયા એમને.
અને હું તો શેઠ સુધી અમરનાથ ને હાલીને, ખસર બસર કઈ નહીં, ડાયરેક્ટ હાલીને.
એમને ડાયરેક્ટ હાલીને પૂગી ગયા એમ.
હા,
પણ તો આ તો પપ્પા સારું કે ને એવો લાવો આપણે લીધા જેવો. શું કે તમે?
અરે ધન્યવાદ ધન્યવાદ.
આપણે લઈ જાવું ને આપણે અમારે જાવી એક અમારે તમે કે એમ અમારે કરવાનું.
અમરનાથની યાત્રા કરવી એટલે એક મોટા મોટો લાવો જ છે એક એમ બધી.
મેં તો 4 વખત ઘોડા ઉપર બેસી ગઈ હો, કઈ વાંધો નહીં, થઈ ગઈ ને.
હા જો ફઈ થાકી જતા એટલે એમ કે વયસમાં વયસમાં હાલે. જો કે ભાઈ તમે ગયા ત્યાં તમારી તબિયત થોડીક ઢીલી હતી ને એટલે કા?
મને ઓક્સિજન બહુ સફેદ
પછી બીજો નંબરમાં એ કમરનો
હા
ઓક્સિજન દેવું પડ્યું.
દુખાવો હતો ને એ તો હોય જ ગયો, એટલે બાપાની દયા એમ.
હા <laughs> એવું હતું એમને. અરે વાહ, હાલો હાલો બેહો બેહો આવો. અમારા માની પણ કોઈને ખબર કાઢી લઈને મુલાકાત લઈ લે ભાઈ, કેમ કે માને પણ ઘણો સમયથી મળ્યા નતા એટલા દિવસથી, બરાબર. તો ભાઈ ફાઇનલી જો ભાઈ જ્યારે કોઈ પણ આવે ભાઈ યાત્રા કરીને ત્યારે જો ભાઈ આમાં પગું ધોવાનું તો જો મેં જોશના છે ને ફઈનો ને મામાને બેયને પગ ધોઈ.
ઓલી વખતે ફરે છે ને એ બે મણા કર્યો.
હે
હા,
એટલે વખતે આપણે વાણંદ ઘરે નતા ગયા, એ બે મણા પરબારી લઈ લીધી.
એ ભત્રીજા બહુ જ છે.
હા, આપણે જુનાગઢ ગયા હતા ને.
હા બસ ઈ.
એને કો તારે સંગલો કરો.
લઈ લે.
આજે સીધા અમરનાથની યાત્રા.
બસ.
હા,
સમજી ગયા તમે એમાં?
પણ મોટા છો તમે એમ.
ધોઈ દે માં દીકરો.
અહીં હાથ પકડ,
ઓહો બાપા,
હા,
ઉભો રહે, ઉભો રહે.
રોટી આયર હો.
એ સાંડલો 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 કરવો,
એક એટલું ન હોય.
સાંડલો કર દે, સાંડલો કરવાનો છે, સાંડલો કર દે મારો દીકરો.
સાંડલો સાંડલો.
ભાઈ અડાડ દે. હા, હા, ફઈનો વારો, હા, ફઈનો વારો. પછી
ચોખા લઈ લે,
ચોખા લઈ લે ચોખા.
ચોખા લઈ લે, ચોખા લઈને નાખ.
ચોખા લે. ઈ તારા હગા આંગળીમાં સોટે.
હા બસ રેડી.
હા
હવે આયા,
હા ભાઈ, એટલે દેખો જાય.
હા, ફઈનો વારો, હાલો. હા, હવે સાંડલો કર દે મારો દીકરો.
અરે
એ હા, ચોખા ન્યા નાખ હવે મારો દીકરો.
આ ચોખા લઈ લે.
એ લોહીના સંસ્કાર
ભગવાન ભોળાનાથ મારી દીકરાની બધી મનોકામના
હા, બાર ભાઈ.
હાલ ઉભો થા, હવે સાંડલો કરવાનો છે.
પૂરી કરે.
હવે ઉભો થા.
બોલ વાલો.
તો ફેમિલી અત્યારે જો ભાઈ જોશના છે ને ભાઈ માટે કાંઈક સ્પેશિયલ જોશનાને આગળથી ફોન કરીને કીધું હતું એમ. શું કીધું તું તને?
મને અહીંયા જે જમવું હતું એ મને ફોન કરીને કહી દીધું તું. એટલે જો મામાને ચટણી ખાવી હતી તો હું ચટણી પેલા બનાવી નાખું ને પછી બધું બનાવું આગળ.
જો ભાઈ આ સ્પેશિયલ ચટણી તીખી તીખી રિક્વાયરમેન્ટ હતી એમને, કેમ કે મામાને ખબર છે બ્લોગ જોતા હોય એટલે આવી બનાવે.
હા,
પછી શાક કેવાનું બનાવવાનું છે કે ભાઈ આગે આગે દેખો હોતા હે કે.
આગે આગે હોતા હે ક્યા દેખો.
એ પેલા તો ભાઈ ચા પાવો પડશે. તો જો મારા મમ્મી છે ને ભાઈ ચા પાઈ દે મસ્ત મજાનો ગરમા ગરમ. કા મમ્મી? કેમ કે આપણે બહાર ગમે ત્યાં ગયા ભાઈ, આપણે અહીંના ચાની વાત જ ના થાય ભાઈ. પછી મારા પપ્પા નક્કી કરે આવતા વાળાનું. શું કે પપ્પા કે તમે પાછા મામા હે?
અરે 100% મારા શિવજી ભોળાનાથની દયાથી આપણે આવતી સાલ જવાનું જ છે અમરનાથ, કારણ કે બધી મેં પરિપૂર્ણ.
હા,
એક મારે અમરનાથ એક વસ્તુ રહી ગઈ છે, બાકી તો અયોધ્યા જઈ આવ્યો, કાશી
2 મહિના 3 મહિનાનો લખાવવું પડે.
હે
વિશ્વનાથ જઈ આવ્યો, રામેશ્વર જઈ આવ્યો, બધું મેં તારા મમ્મી.
તો જવાય તો શરૂઆતમાં જવાય,
હા,
મને શરૂઆતમાં જ જવું.
શરૂઆતમાં બુકિંગ જે બરફની લિંગ હોય ને તઈ
તો પાછા મામાને લેતા હતા હું કા?
ને 100% એને આવું જ જોઈએ ભેગું.
હા, ઈ તમને
અરે હવે તો આ વખતે હવે તો ભાઈ તમે પાછી કરશો ને ભાઈ કા? લે
એ બાબા અમરનાથ
એક વારમાં થાકી જાય એમ કે.
થાકી ગયા ભાઈ.
પણ તમારા ભેગા તો ઓલા તમારા શું કે બેનનો છોકરો હતો આર્મીમાં, તો એટલે બહુ બધી તમને વાંધો ન આવે ને એમ બધી ત્યાં જગ્યાએ.
હરખો હરખો બે પડી જાય, હરખો બે પડી જાય, લપસી જાય, પડી જાય, હરખો સીટ ઉપર ચડી જાય,
એને બધી સુવિધા કરી દીધી હતી ઘણી, પણ ભાઈ હાલવાથી બહુ અઘરું છે.
સીટ ઉપર ચડી જાય.
હા, એ તો હું તો આમ આપણે વ્લોગ જોતા હોય એટલે આપણે ખબર હોય બરાબર ત્યાંના ગમે તે બરફ પડે ને ગમે તે બધું પડે નહીં.
બરફ પડતો હતો ને
બરફ પડતો હતો ને એક મોટા મોટા ખામડા પડતા.
બરફ એવડા એવડા ખાંગડા પડતા હતા, મોટા મોટા ખાંગડા. અમે તો બરફમાં પલરી પલરી હાલ્યા કેટલી.
પછી રાતે રોકાવાનું ક્યાં હોય?
ટેન્કમાં
ત્યાં એની ટેન્ક હોય.
ટેન્ટમાં મળી જાય છે ક્યાં?
હા, ટેન્કમાં મળી.
ભાડું.
અને એ ભાડું લે,
હા,
હા, ટેન્ક.
ભાડા લઈને
ક્યાંક 300 હોય, ક્યાંક 600 હોય, ક્યાંક 800 હોય.
અને જમવાનું તો બધી એડજસ્ટ થઈ જાય કે
એ જમવાનું તો લંગર હોય જ લાગે,
જમવાનું ફ્રી,
ગમે ત્યાં ગમે ત્યાં આપી ગયેલ કા?
ગમે ત્યાં હોય જમવાનું તો બધું ફ્રીમાં જ હોય.
અરે વાહ.
અંદર કરી ગયા પછી તમારે એક 500 ખર્ચો નહીં.
જમવાનું ભંડારે હોય.
તો જો અમારા નક્ષ માટે છે ને ફઈ પ્રસાદ લઈ આવ્યા ફઈ. હે નક્ષ ફઈ આપ્યું ભાઈ?
હા, તો કે હા બોલ.
હે તો ફઈ એના ઠેલામાંથી કાઢીને આવો પ્રસાદ અમારા નક્ષભાઈ માટે લઈ આવ્યા છે. ત્યાં ઓલા હોય કબૂતરી એમ ને.
અરે એ તમે ખાલી એ જોઈ જાવ ને સાંઈ ગુફા ભાવલા, તારી નારિયેળ છે એવડી છે ગુફા.
ઓલા મૂકી દે.
આ સા આપણો આવો સા મળે નહીં બાબુ, હું કહું?
ઈ ન મળે હો.
નહીં ને?
રોટલી ન મળે, રોટલા ન મળે, ચટણી ન મળે.
અને જો ભાઈ આ છે ને ફઈ બારે બાર જ્યોતિર્લિંગના જો ફઈ છે ને જ્યાંથી આ ફોટો લઈ આવ્યા છે ને બારે બાર.
બારે બાર ભાઈ જ્યોતિર્લિંગ અમરનાથ ભગવાનની લિંગ છે જો.
અને આ જે મેન જ્યોતિર્લિંગ જે આપણે જો કે સોમનાથ મહાદેવની તો આપણે ઘર આંગણે છે કા બાબા?
હા, એ તો મોટા છે ને બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવ.
આજે ફઈ જે ગુફામાં જ્યાં દર્શન કરવા ગયા તો
અમરનાથ છે એ 12 જ્યોતિર્લિંગ અમરનાથ.
અમરનાથની ગુફા.
અમરનાથની ઈ કાં બારે બાર આવી ગઈ ટૂંકમાં એમ.
બારે બાર આવે.
બધા માટે જો આવો એક 4-5 ફોટા લઈ આવ્યા છે ને આ પ્રસાદ લઈ આવ્યા છે, તો મારા મમ્મી બધાને પ્રસાદ આપે અત્યારે જો. તો જો અત્યારે છે ને ફઈ બીજું પણ એક વસ્તુ લઈ આવ્યા ટૂંકમાં શિવલિંગ. તો આ શિવલિંગ છે ને ભાઈ જે આપણે બરફની ત્યાં જે અત્યારે આમ ત્યાંથી બરફની હતી કે ઓલી થઈ ગઈ હતી?
નહીં, વયા ગયા તા.
ઓલી ઓગળી ઓલી થઈ ગયા હતા ને.
આ ત્યાંથી અમરનાથથી લઈ આવ્યા છે.
આ જો અમરનાથ કેટલી મસ્ત શિવલિંગ છે જો, કઈ મસ્ત ને હે બાબા? આ તમે સ્પેશિયલ મગાવી હતી?
હા.
અમારા બાબાએ સ્પેશિયલ ફઈને ફોન કરીને કીધું હતું કે ભાઈ તમે લેતા આવજો.
સ્ફટિકલિંગ કહેવાય, શિવ સ્ફટિકલિંગ.
હે
સ્ફટિકલિંગ કહેવાય
ખોટી
ફટેકલિંગ કહેવાય એમ ને આ
શિવલિંગ.
શિવની.
શિવની જો ભાઈ આ. તો ફઈ છે ને બીજું એક આ નજરિયા લેતા અમારા નક્ષ માટે. આ ભાઈ તારે પહેરવું કે?
હાલ હું કપડા કરી દઉં બસ.
પેલે
હાલ હાલ પહેલે પહેલે જો.
આગળ કેમ કાકુ હાથમાં પહેરાવતો હતો આમ?
આ આગળ કેમ કાકુ હાથમાં પહેરાવતો હતો? હાલ તો અટાણે નહીં પહેરે ભાઈ, પછી પહેરશે ઈ.
અહીંયા આવતો રહેતો તમને જોશનાને પ્રસાદ દીધો થોડો કાંઈ મૂકી
તો જો આ પૈસેલી છે ને ભાઈ વાઘા બોર્ડર, કાં ભાઈ વાઘા બોર્ડર ને હે? વાઘા બોર્ડર છે ને, હા
વાઘા બોર્ડર છે ને વાઘા, ત્યાં આપણે ગેટ છે ભારત પાકિસ્તાનનો.
હા, ઓલે હવે પરેડ થાય ને રોજ કા?
જ્યારે જ્યારે પરેડ ચાલુ થાય ને તો એ ગેટ ખોલી નાખે. પછી પરેડની જનૂની તમે જોઈ જાવ જોવાનું નહીં.
હા જોવાની.
આ પગ હોય ને પગ અહીંયા અડાડે.
હા મેં તો જો સાલ અમારા મમ્મી માટે જો એક સાલ પર લઈ આવ્યા ફઈ.
હે ત્યાં કાઢ તો
અને આ ભાઈ સ્પેશિયલ છે ને આર્મી જેવા જે વાઘા બોર્ડર પરેડ થાય ત્યાંથી અમારા નક્ષ માટે ફઈ લઈ હમણાં પહેરાવીએ, જોશના ફ્રી થાય ને જમવાનું બનાવે. ને આ નજરિયો જો આ નજરિયા, અને આ પણ આ કડાઈ કેવા છે કા?
નકો અહીં તો જો તારા
આ મસ્ત ના છે. અમારા નક્ષભાઈ જો આવે, અમારા નક્ષભાઈ પહેરે તો થાય આ બધી. નક્ષ આ પહેરવા ભાઈ, આ તારે પહેરવા?
પેલે કપડા પેલે પોલીસના
આ પહેરવા ને તો આ હમણાં પહેરાવીએ હમણાં નક્ષભાઈને. તો આ અમારા કાના માટે લઈ આવ્યા અમારા નિકુલભાઈ જે નાનો જે જુનાગઢ ભણે ને ભાઈ એના માટે જો ફઈ આ લઈ આવ્યા. જો આ પ્રસાદમાં મમરા આવ્યા ભાઈ, આ મમરા બહુ મોટા હે બાબા, આપણે મમરા તો આવા તો હોય ને.
એના ચોખા એવા હશે ને બા તો જો હા જબ કાકા
આ ફૂલે બહુ કા પછી એના ચોખા એવા છે ભાઈ ત્યાંના. હા બાકી હજી ફઈ બધી ભાઈ કેટલું બધી બધા માટે ભેગું કરીને લઈ આવ્યા ગયા તો અલગ અલગ બધા માટે સગા સંબંધી માટે લઈ આવ્યા ને ફઈ ઠેલો ઉખરીને આજે જેટલું જેટલું અમારા માટે લઈ આવ્યા અમારા માટે અલગ કરીને દે અત્યારે.
બાપુ આપણે જમવાનું ન ભાવે કે
આ વૈષ્ણો દેવીથી જો આ વૈષ્ણો દેવીને પણ પ્રસાદ ફઈ આપી દીધો. ફઈ ઝાઝુ બધી આજ બધી ઠેલામાં ભરીને લઈ આવ્યો ભાઈ.
હા, પછી અમરનાથ
તો આ જોશના માટે સ્પેશિયલ ફઈ પર્સ લેવા આ ક્યાંથી લીધો હતો ભાઈ?
ઈ અમૃતસરથી લીધો.
અમૃતસરથી ભાઈ. અમૃતસર પંજાબમાં જે ગોલ્ડન ટેમ્પલ જોવા ગયા હતા ત્યાં કા?
પંજાબમાં.
તો આ હવે તો જોશના ત્યાં જાય ખંભે નાખીને જાય.
લઈ જાવી તો હે. હા લે, ફરવા જા, મને લઈ જઈ ભેગી.
હા તો જાહું, બીજું હું કામ ભાઈ ફરવા જાહું.
તમને તો ફરીએ, હવે કેટલું ફરવું?
તો હવે લાગી છે આપણે ભૂખ અને જો જોશના છે ને ભાઈ હવે આ મરચા તરી નાખ્યા છે અને બાકી સંભારો ને આમાં શાક બને છે. અને હવે વાર શું છે જોશના?
વાર તો આજ શુક્રવાર છે.
જમવાની વાર શું છે?
હા, તો તમારે એમ મને પૂછે ને, તમે તો એમ કીધું કૃષ્ણ વાર શું છે?
હા, તો એકચ્યુઅલીમાં એમ કહું છું તમને કે જમવાની શું વાર છે, કેમ કે બધાને ભૂખ લાગી છે.
શાક થઈ ગયું, હમણાં સંભારો થઈ જાય પછી રોટલા ડબ ડબ કરી નાખો.
હા, તો ફટાફટ ચૂલો સળગાવો ને બધા માટે જમવાનું ફટાફટ કરો. હાલો.
હા, તમને ભૂખ લાગી?
હા, હવે ભૂખ લાગી છે તો બધા જમી લઈએ ને પછી એમ.
આજ બપોરે ખાધું નથી એટલે?
હા, બપોરે એકચ્યુઅલી મારું મન નહોતું એટલે પછી નથી જમ્યો.
કેમ કેમ નતું?
ના લે ભાઈ, એવું તો હોય ને ફેમિલી, હું કે ઘણી વાર ઘણાને ભૂખ ના લાગતી તો મન નહોતું, મારું મન નહોતું, બપોરે મેં નહોતું જમ્યું, તો અત્યારે સાંજે આપણે વહેલી ભૂખ લાગે, બરાબર? નક્ષ, એ તમારા જો અત્યારે નક્ષ છે ને ભાઈ, અમારા ફૈજા લેવા બરાબર વાઘા બોર્ડરથી લેવા હતા ને તો જોશને આ પહેરાવી દીધા, પણ અટાણે છે ને એ માનતો નથી, કેમ કે આ પ્રસાદ દેખી ગયો ને તો એ કે પ્રસાદ કે આપો ને તો જ આપો. બાકી આ બંદૂકડી બંદૂકડી પણ આવી. આ ટાંગવી કા ટોપી, આમાં ટોપી નથી ભાઈ, ટોપી નથી, ટોપી ભાઈ ત્યાંથી ભૂલાઈ ગઈ લાગે. બાકી આ કેટલી માન માન પહેરાવી દીધા, એકા જોશના કેટલી લપ કરતો હતો ભાઈ.
તો લપ તો કરે ને.
મજા આવે, આ મસ્તી ના છે. દાદાને બતાવી જા દીકો જા, દાદાને બધીને બતાવી જાઓ. તો ફાઇનલી અમારા નક્ષભાઈ છે ને ભાઈ સિસોટી નાખી લીધી ગળામાં અને બંદૂક બંદૂક કોઈને ધડાકે દેવાનું છે ભાઈ, બોલતા નહીં એમ કેમ હે? બાકી કે તું માર દે હે. હા ભાઈ, હવે નહીં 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 નહીં, અમે અવાજ નહીં કર્યો ભાઈ, અમને નહીં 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 નહીં. તો અત્યારે જમીન આવી ગયા ને જોશના, આજે તો હું આમ કંઈક જમવાનું સારું બધા વખાણતા હતા કોઈ નહીં કે આ એટલા દિવસે એને આવું જમવાનું મળ્યું એટલે.
એને જાજા ટાઈમ પછી આવું જમવાનું મળ્યું, કેમ કે આવું આપણું ગુજરાતી જમવાનું ક્યાંય મળે નહીં આવું.
હા,
એટલે વખાણે તો ખરા નહીં ભાઈ, પછી જોશના નાથનું બાઈક સાડી હોય ને જોશના નાથ.
તો ચાલો બધાને બ્લોગ એન્ડ કરી દેવાનો છે, તો બધાને શું કહેવાનું?
આ બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, નાની એવી કમેન્ટ કરી નાખજો અને એક લાઈક કરજો.
હા.
ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.